Rajkotના ધોરાજીમાં કમોસમી વરસાદના કારણે કેરીના પાકને સંપૂર્ણ નુકસાન થયું છે. કમોસમી વરસાદના કારણે પવન અને વાવાઝોડાના લીધે કેરીના પાકને નુકસાન થતા દ્રશ્યો સામે આવ્યા. કેરી વરસાદ અને ભારે પવનના કારણે નીચે ખરી પડી છે અને આ સ્થિતિ કેટલી ચિંતાજનક છે તેનો અંદાજો જે આંબાવાડી ધારકો છે અથવા તેમની લાગણી છે તે જ સમજી શકે. બે જેટલા કેરીના બાગમાં આવેલા કમોસમી વરસાદ બે દિવસમાં જે પરિસ્થિતિ સર્જાઈ, 60% કેરીઓ નીચે ખરી પડી. છેલ્લા 2-3 વર્ષથી કુદરતી આફતના કારણે જે નુકસાની બાગાયતી પાકોમાં જોવા મળી છે તેમાં સૌથી વધુ અસર કેરીના પાકમાં જોવા મળી છે, જે આ સિઝનમાં પણ યથાવત જોવા મળી.
અમે આ બગીચો રાખી છે કેટલા વર્ષથી, અમે ઇજારા રાખી છે. અને આ કમોસમી વરસાદ આવ્યો, વાવાઝોડું વરસાદ બહુ જ આવ્યું અને અમારો આ બધો પાક ખરી ગયો અને આ બધી માલ બધો બગડી ગયો. આમાં કાંઈ વળતર મળતું નથી. અમારું ગુજરાતમાં અમારે કેટલા માણસો ગુજરાન કેમ હલાવવું અમારે?
આ ભાદર કાંઠે બે બગીચા આવેલા છે, 23 વીઘાનો બગીચા છે અને એ અમે રખાણ કરેલા છે. અને વાવાઝોડું અને વરસાદને કારણે કમોસમી એના કારણે બાગમાંથી બધી કેરી પડી ગયેલી છે અને નુકસાની.
વર્ષોથી બગીચો રાખીએ છીએ અને આ વખતે અમારે દર વખતે એવું જ થાય છે. 4-5 વર્ષથી અમારે ઉપર જ્યારે કેરી ખાખડી કે માન માન ઠીક ઠીક થાય ને વાવાઝોડું ને વરસાદ આવે ને ખરી જાય છે. અને આ વખતે તો બહુ નુકસાની છે. આ વખતે માનો કે ઝાડમાં કોઈ ફળ જ નથી રહ્યા.